આ વખત તો હારા મતથી જીત્યો હો આપણે ગઈ સાલ કરતી.
સરપંચ બનીને જીત્યો ના તાન?
ગઈ સાલ તો હું બોલે તો, પણ આ વખત તો તને ઊભી રાખી સારા મતથી જીત્યો આપણે.
પણ ઊભી હું રહી, પણ બધો કામ તો તમે કરો હો.
તારે ઊભી તને રાખી તો કોમ તો તારે મારે જ કરવા પડે, તને શું કશું આવડે છે?
પણ મને આવડતું નહીં તો થોડી થોડી ખબર તો પડે હો.
એ તો બધે એવું જ જોઈએ તાણ. કોઈ બહેરણ સરપંચ બનાવે તો કોમ તો બધા આદમી જ કરતા હોય કે બહેરા બધી ઓફિસોમાં દોડ દોડ કરે.
ઓવા.
તો તને શું આવડે? તને ભેંસોનો સાર પૂરો કરતા આવડે, અત્યારે આવડે, બીજું શું આવડે છે કે?
તો તાર સરપંચમાં હું નહીં રહી? મને કામ કરવાનું ના હોય, મારે કામ કરવાનું. તમે એવું કામ કામ કરો?
એ તો ખાલી તું નોમની જ સરપંચ છે, બીજું બધું કાવું દાવું તો બધું હું સંભાળે.
ના.
તને એમાં શું ખબર પડે? રોડ બનાવવાનો છે ને પાસ કરવાનો, શું કરવાનું કે તને ખબર પડે છે એમાં?
ના.
તો પછી તને
એમાં ખબર નહીં પડતી, આમ બીજી તો ખબર પડે હે ને.
વાત કરે છે તે બસ વ્યવહાર જ હાથમાં લેવો છે હમણાં. હા, બે દાડા અઠવાડિયું થયું ચૂંટણી માં તો વળી 10 દાડા છે.
ના, સરપંચમાં હું તો હું જ કામ કરે બધો.
તને કશું ના આવડે જો, તને બધા ફોલાઈ જત ખબર નહીં પડે.
ના, મારે રહેવું હ.
આટલા વર્ષથી અમારા અનુભવ એમનામાં છે વાત કરે છે તે.
ઓવા.
હોવા તે
ના, મને હું કામ કરે તો મને નહીં કરવાનું.
તારાથી કશું ના થાય, બરાબર? જે કરો એ હું જ કરે. તારે ખાલી કાગળિયા પર સહીઓ કરવાની, તું ખાલી નોમની જ સરપંચ છે, બીજું બધું મારે કરવાનું છે.
તો હું કરવા સહયોગ કરું? હું તો કોઈ ના કરું.
તો જતી રહે તારા બાપના ક્યાં તાર ના કરવું હોય તો.
તો તને હું જ કરે, હું કરવા જાઉં?
એ પાછી કોઈ મારા આપણું ગામમાં શું રહે કે ડોશી બધો વ્યવહાર લઈ લીધો છે કે સરપંચ બનાવી છે તો કે
તો હું તો તને જતી રહ્યો. ઓવા.
જતી નથી જા, નહીં જરૂર.
આ તો હું તો જતી રહું.
કદાચ એ તારા બાપને કે મોકલના હોય કે, બરાબર?
તે કહી દે.
સારું જા. સારું બોલતા તો બોલી જશે ડોશી કે જતી ના સારી વાત છે, નકર બધું હવે ના સહયોગ વગર તો બધું પૂરા હું કરે હું મનાવા દે મન તો બધા જતી ના વળી છે.
આવું જ મન અને બાપાને બધું કહી દઉં. એક તો ગારો ને બારો કેવો થયો તો.
ડોશી તો હેડી
હું તો જાઉં છું.
નહીં જવું હાલે કે નહીં જવું એમ કે પાછી યાર.
ના ભાઈ, મને જવા દે. ના, હું તો જાઉં.
ઓય નહીં જવું. અરે બધું હવે બધું કોમ બોમ્બ તારા વગર બધું પડી રહે, રવા દે, નહીં જવું.
ના, મને તમે કરવાનું ના પાડો, હું તો જતી જ રહું, હું તો જાઉં.
નહીં જવું, રવા દે ખાલી.
ના ના, હું તો જતી રહું.
કાલ પાછી આવતી ના જાય,
એ ના,
આવતી ના જવા બધું પડી રહે આપણો એકડ.
એ હું તો નહીં આવું.
હારું જતું રહી શું કરે કે હવે બે દવા પછી જઈને લઈ આવે. ના પાડતો તો ખાલી નહીં જવું રવા દે, તોય બસકું બંધી હેડી છે. લડવા બોલવા તો થાય, શું કરી હેન જતું રહેવાનું. હવે સરપંચ બનાવે આવી રીતના હેન આવી જાય શું કરવાનું? પણ ગામમાં બધું ભેરાઈ જાય કે જેમ કોઈ બીજા દવા નવા હલાવવાના કરે, સારી વાત છે. એ ચોય દેખાતી નહીં હોય તો પોકીએ જે હે કલાક થવા આવ્યો અને દેખાય હોય તો આટલા નજીકમાં જ છે પાછી, હમણાં રિક્ષામાં જતી રહે એવું છે. જો લાગે છે એનો જ ફોન આવ્યો. જો કોઈ હલાવા કરે એટલે ફોન આવ્યો લાગે છે.
હલો.
હા બોલો.
શું કરો?
કોઈ ના બેઠો તો શું હતું કે બોલો ને.
અને રિહાઈન ચમ આવ્યો?
અરે યાર રિહેન કોઈ નહીં, આ તો ખાલી અમે બે જણા કોમ કરતો હતી, મોય રિહેન આવતી રહી, કોમ કરવું પડ્યું એટલે.
તે આટલી ઉંમરે લડાઈ ખબર બબર પડે કે નહીં પડતી?
અરે પણ એને યાર બોલવાનું ફોન નહીં કે આવું કે સરપંચ બની છે તો કે બધું કે મને કરવા દે, એને ખાવું બધું ફાવે આવું?
હા.
એને સરપંચ બનાવે કે બધું કે મને કરવા દે, એને બધું ફાવે?
હા, તો એ તો સહીઓને ભાઈ જ તાણે એને જ હોય ને તાને, થોડી તમારી હોય તાણે.
અરે પણ સહી એનું પણ બીજું તો કે મારા સંભાળવાનું હોય કે યાર.
હા, તે લેવા આવજો, હવે ખબર પડે તો ટોકા બોકા ભાઈ નાખું કે નહીં?
અરે યાર મોકલી દેજો ને કાલે યાર, આવું શું કરો છો?
ના ના, કોઈ આવશે નહીં, કોઈ મૂકવાય નહીં આવે કે લેવાય ના આવે, બરાબર? ફોન મેકો.
જો મૂકી દીધું એટલું કહીને. હાય, આવું આ બધા કામ કરવા શું કરે? એમાં તો આ બધું ઘરમાં બેહવાનું બેહવાનું બધું કરશે કોણ આવું? હા હે ને તો પછી આવશે, થોડી વાર ઊંઘવા દેતા મને, બીજું શું કરે તા આવશે બે દાડામાં.
સરપંચ, ઓ મારી બાજુ જોવો હો.
આવો આવો, શું હતું કયો?
લે, મારા ઘર પાસ થયો તે મને સહીઓ કરી આલો ને. કાગળિયો લઈને આવીશું.
આ તો બે દાડા પછી આવજો ને.
ચમ?
બે દાડા પછી આવજો તો પછી કરી આલે છે.
પણ બે દાડા પણ મારે બે દાડા પેલા આલવાના પાછો.
એ મૂકીને જાઓ તો પછી સહી કરાવી, પછી હું ફોન કર્યો એટલે લઈ જજો પછી.
ચાણ કરી આલશો?
એ તો હું ફોન કરે પછી સહી થઈ જાય એટલે.
પણ મારા હાલ જોવું છે પણ.
પણ હું સહી કરીને રાખું લાવો, તમે ફોન કરીને લઈ જજો.
હા, તો હજુ મને નાલ દેજો.
હા, પણ હું તો ફોન કરું પછી આવજો લેવા હો.
ના, હજુ જોવું છું.
હા એટલે તો હું ફોન કરી સહી થઈ જાય એટલે. સહી કરવા આવ્યો છે પણ સહી કોની કરવી? મારી તો ચાલે જ, આવો પેલી જશે રી હઈ ને હવે શાણા આવે છે શું ખબર આવું. અને આ જો આ ચાલુ છે ને આવું બધું હેઠળ જશે સહીઓ કરાવવા કરવાનું શું મારે? હવે ઈકણ જવા આવ્યું હોય ને એ પેલા કેવાય આ ટોટીઓ ભાગી નાખ્યું કે આટલી વાતમાં હું ટોટીઓ ભાગી નાખવાનું કીધું, લેવાય છે જ ના જવું મારે આવું. હવે એવાન તો કોઈક કરી પાછો કાઢ્યો છે, હવે હાલ તો કાગળ મેળવા દે, આવે એટલે સહી કરાય. બીજું કોઈ ના આવે સારી વાત છે. એટલી કર આવી જાય ડોશી તો સારી વાત છે, નકર મારો એકણ બધું વખો છે હોય આવું. ને કઈ વખત તો કહે ગોમ વાળા કે સરપંચ બનવું હતું એ વખત તો કે ચવણ બવણ વેચીને હા ગોમમાં કે કહેતા હતા કમત મત આલજો, અને હવે કે સરપંચ બની જાય એટલે સહીઓ નહીં કરતા કે. બે બાજુ હલવા થયું છે, લેવા જવું તોય માર પડે છે ને ના જવું તો એકણે બધું ડખાવાળા કેસ થઈ ગયા છે.
ચાલો તાણ જોયું જશે જે થાય, કોક તો કરવું પડશે કે.
મારા છોકરા પાછું આવકનો દાખલો કઢાવવાનો છે, તે પેલા સરપંચ બને શિવમ પાસે સહી જોવો ભાઈ, સહી જોવો ભાઈ. એમાં તો સરપંચની સહી જોવો. એમાં ભાઈ ડાઈ બની શક સરપંચ, એના પાસે સહી કરાવું. હવે આવકના દાખલા બાખલા મગવાવ.
આવો.
હું કરો છો?
કોઈ ના બેઠો તો કે.
આ આવકના દાખલામાં સહી કરવી હતી ને?
તારા વળી કોને આવો દાખલો કાઢાવો છે?
મારા છોકરાનો વળી.
તે કોના માટે આવી હતી કેમ?
સહી કરાવી હતી.
સહી તો પણ બે દાડા પસારજે કે.
ચમ?
બે દાડા પસારજે, થોડું હાલ ડોશી બહાર જેલી છે.
ચોકન જઈશ વળી?
બહાર જઈશે, થોડા કોમથી જઈશે, બે દાડા પસાર છે.
તે શા આવશે? પણ મારા હાલ જરૂર છે.
આ તો મેલીને જતા પણ હું ફોન કરીને લઈ જજે આવીને.
હારું કરજો પા જમ બનાવી પત પા હો.
હારું તો હું સહી થઈ જાય એટલે ફોન કરે હો.
ઓહો, પાછા ઉતાવળ કરજો.
હાર ફોન કરે હો.
એ હા.
લાઈનો લાગે છે હોય તો ને ડોશીનો એટલે કોઈ ઠેકાણો નહીં. પેલા ફોન તો કરવા દે, શું કહે છે? હું તો આગળ છે, ઉઠાવું તો સારી વાત છે, ન કરી હું રીમાં પાછા તો ફોને ના ઉઠાવું. હેલો.
બોલો.
અરે તખાજી યાર, પેલો મોકલો કે યાર, તમારા બુનને મોકલો કે.
ના, તમે કરી દો બધું કામ, તમે કરો, સહી કરી દો એટલે ખબર પડે.
અલે યાર, મારા હોય કણે બધું એ બધું સહયોગ કરવા બધા લાઈનો લાગી છે ને એ કઈ હેન બેઠી છે.
તો લાઈનો લાગી હોય, સિક્કા બિક્કા માર દો.
પણ મારા શું ચાલે છે સહયોગ ભાઈઓ? મારી નહીં ચાલતી યાર, સરપંચ એ બની છે, મારી શું ચાલે કે સહયોગ?
તો તમે કોઈ કામ બધું હું કરું છું.
તો મોકલો કે પણ.
ના.
એટલે યાર મોકલો ને, આવું શું કરો છો?
ના ના, નહીં મોકલો.
મારી આબરૂ જાય છે યાર, આખા ગામમાં એ પ્રચાર કર્યો તો વળગોળું ડીઝલ બીઝલ કર્યું તો પછી હવે કે પેલું કે સહયોગ નહીં કરતા, કેવું થાય?
એ અમારે કોઈ જોવાનું નહીં.
હા તો હું હમણાં પેલી રિક્ષા વેચી મોકલું છું, તે મોકલી દેજો હો.
હા, તો મોકલો, ખાલી ખાલી પાછી મોકલું.
એટલે યાર મોકલજો કે.
ના.
પછી જો મૂકી દીધો એ મોનતા નહીં, એવું કરે લાગે છે. ચલો સહયોગ કરાવવા મૂકીને જશે ને આવું કરવાનું. હું હમણાં કાલ તો લેવાય આવશે હમણાં. ફોન કરવા દે, હાલ કાગળ તો ઘરમાં મૂક્યા દે.
મારા કાગળિયા સહી કરવા આલ્યો ને.
અલી, મારે આવકનો દાખલો સહી કરવા આલ્યો ત્યાં બે દાડા થયા, હજુ ફોન ના આવ્યો, બોલ.
પણ મારા ઘર પાસ થયું તે સહીઓ કરાવવાની હતી સરપંચની, એટલે આલ્યો હું.
તે મારા આવકનો દાખલો કઢાવવાનો હતો.
લે તે જતા આઈએ, લેતા તો આઈએ આજે.
તાણ બે દાડા થયા, હજુ આલ્યો નહીં, બોલ.
જો પાછા શો જતા રહ્યા પેલા, જો બાઈક ના કોક કરશે હજુ તો. મગાભાવ,
હું સર
હું કરો છો તમે તો?
આ પેલું બાઈક નો બધું જોતો તો પેલો ખોટો ખોટો થઈ ગયો ને તે.
તે હું કરે તમે પેલી સહીઓ કરવાનું?
હજી સહીઓ હજી થઈ નહીં, બે દાડા પછી આવજો, હું ફોન કર્યો.
વાહ,
હજી ફોન નતો કીધું તમે ફોન કરો એટલે આવજો.
બે દાડા તો થયા પણ.
બે ના ત્રણ દાડા થયા.
તાણ
પણ હજી સહીઓ નહીં થઈ, થોડું કોમમાં થોડું રહી ગયું, થોડું રહી ગયું છે કોમમાં.
તાર ડોશી તો જીએ એમ કેજે પેલા.
ડોશી બહાર જઈ છે થોડા કોમથી,
સાચું બોલજે પાછા, આવું થયું હો.
એ તો બહાર જઈ છે કોમથી, થોડું કોમ હતું એટલે.
સાચું બોલો કે પણ આમ.
તો પણ જો કોમ થયું શું ખબર છે, અમે બે જણ લડ્યા હતા ને તે હેઈને આવી જાય છે હવે
જો મને ખબર હતી ડાહી ચોક જઈએ, કદી રહી ના જાય એમનામ.
તો અમારું કરવાનું હવે?
હવે એની સહી ના સહી વગર કશું થાય એવું નહીં, એટલે કીધું આવે એટલે બસ સહી કરી આલે, એટલે હું તમને કહેતો હતો.
હવે તો શાણા આવન પા અમાર સહીઓ થાય.
તો એક કામ કરો, તમે બે જણા લેવા જો છો,
અમે બે જણા ના જઈએ, તમે આવો તાણે અમે જઈએ.
મારે તીકન નહીં જવાય એવું નહીં, લોચા પડે, હું તો જઉં તમને એવું છે.
ચમ પણ તે અમાર બેને ના જવાય તાણ અમન બેને તાણ
અમે એવું કા લેવા જઈએ એકલો?
તમે જો કે એમાં કોમ છે તે મોકલો.
તમે બે લડ્યો હો, અમન ના બોલ.
તાણ વળી તમારે આવવું પડે, એમનામ ના મોકલે કોઈ.
હું તમને એક જ જઉં, તમને વાવાઝોડું આવે એવું છે.
પેલી હમણાં માં તો શેવી છે ખબર છે ને ડાયલીની
માં તો મરી જશે પણ ભાભી ચલી.
પાપી છે, મને શીખવાડું, મને કોઈ યાદ નહીં.
ઓહો, તે એક કામ કરો, તમે બે જણા નહીં જો લેવા
ના, અમે બે જણા ના જઈએ, આપે તઈ નહીં જઈએ.
લેવા હું હંગાતે આવતા નહીં.
હવ હેડો.
પણ એક વાત કહું, તમે બે જણા પાછા મારે કોરી જજો, પાછા મને મારવા કહેતા હતા મારું
ના મારવા દઈએ, તમે ચેવા સો.
હા
હવ હેડો તા
લેવા તમારે મારે સંપલ છે જો ફરતે આવજો, ચંપા ખોરતે આવે સંપલ ચોકી મારો.
હેડો. જોજે આમ તો ચપ્પલ એ આપણે લાવવાનો. આ ચપ્પલ આગળ પડે તો એ દેખાતો નહીં તમને.
અરે ઓ જો દેખાતું નહીં મને. લે આવજો ફટાફટ ફટાફટ, હેડો હેડો હેડો.
ઓધડા થયા છો કુ આજકાલ? ખેડતું જવાનું કે રિક્ષા બિક્ષા કરો છો?
અરે ઓય ઓય, કેમ બોલાવ રિક્ષા આગળથી કરી હેડો કે રોડ પર જાય, હેડો ફટાફટ.
ઓહો પેન હેડો ગામમાં જઈશ.
તમે તો ના છો તો તમારો સરપંચ બને તો પાછો તમારા કોમની બહુ કોણ કરતું ગમમાં તો સહયોગ કરાવતા છે ને.
એ અત્યારે તો કોમનો બમ એવું અટકાઈ રહ્યું હોય છે ને, તમને તો ખબર ય નહીં.
નવા નવી સરપંચ બને એટલે પબ્લિક આવતી જ હોય છે.
તો તાર
ઓહો, ના આ જોજે આ ડાયલીન આ એની ભાભી બેસી હો ગયો છે.
કેવો ઊંઘ્યો જો તો ખરા.
શું કરો છો?
આન તો કોઈ પડી જ નહીં ડાઈન તો.
ઓય દેખો ઊંઝેલો બે જણ.
અને સરપંચ બન્યો છે પાછો ગામમાં તો.
બેહો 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 બેહો,
ઓહો મોસમ વરસાદ આવે તો બે રૂચી છે.
મોસમ બે આ દેલી મન તો એક તો થાકાય લાગ.
ઓય કરવા આયા?
લેવા આયા છીએ.
લેવા આવવાની તો ના પાડી હતી.
બે હોક તમે બેસજો હોય સાઈડમાં બેહો.
તો મોકલવાનો નહીં હાલ,
500 યાર ખોજી તાન
એ તો નહીં બહાર ગયા છે.
આ મોકાબા તમે હું ખુશીમાં બેઠા છો બાકી જહન
પછી આ બે વધારે બેહું નહીં, હેડું જ છે. લે હેડો,
જેનો છોકરો જેવું.
ના, મારે નહીં આવવાનું.
અલી તારો ભા કોમ અટકાઈ ગયો છું ગામમાં.
આ બધો લેવા આવ્યો છે.
અમાર સહયોગ કરાવી.
તાણ વળી
સરપંચ બનવું હતું એટલે તો કોઈ નતું કેતું કે રિહાઈન જતી રહે એમ.
તાણ
તે
એ તો આવશે, બહુ બોલું છું તે.
એ કહેતા હતા કે હું કરે બધું.
એ બધું અમાર નહીં જોવાનું, અમોને અમાર સહયોગ કરી આલો.
તમને ખબર ના પડે કે મેલીજીએ સરપંચ બન્યો છું તે?
તો હું કરવા મેલી જે બોલી મોકલી તો કરવા પાછી ના આવતી.
ઈ ભાઈ એમ કીધું તું કે હું કરે ને બધું હવે મારા હાથમાં છે.
પણ તને આવડે છે માટલી 500 વાળી?
હવે એની સહી વગર ચાલતું નહીં એટલે તો લેવા આવ્યા છે, નકર બધું હું ના કરી દે.
તાણ વળી
મને કશું નહીં આવડતું હોય તો સહી કઈ આવડતી હશે?
અંગૂઠો તો આવે છે ને?
અંગૂઠો નહીં આવડતો.
ઓય, પેલા ચક્કુજી હાલ છે ને, એટલે આપણે લઈને જતો રહીને કે હમણાં તો બખાડો કરશે ને આવડે જો.
ઓહો ઓહો, પાછા ટકા આવશે ને તો વધારે બોલશી પાછા ઓમાય.
લે અમે જઈએ તાર.
લે તાઈ.
હા,
લે હેડલી.
મારે નહીં આવવાનું.
મમ લુગડો બુગડો લાઈ છે કે નહીં લાઈ?
લે હેડ. આ લુગડો વાઈટ પડે છે, લે જો.
લે હેડ.
લે, હું ટેલિફોન લઈ લો.
જો આ ગોમના આયા છે બે જણ લેવા જઈ તો.
લે હેડ. વાય સહીઓ કરવાની તું ઊભી તાક.
પણ મારે નહીં આવવું.
નહીં શામ આબુ? આમ ઊભી થા, ઊભી થા.
એ મારશો નહીં, મારશો નહીં.
આ તમાર ડોશી માર ખાય એવી છે.
એ મારા તો છે બધો નહીં મોકલો હમણાં.
આ તમાર પેલી નણંદ રીન માર ખાય એવી છે.
તો લેવા છે પાછો મારે તો નહીં જવા, આપણે તો આવતો રહો પાછો.
સહીઓ કરવાની છે.
તારે કહું છું એટલે હજી ધોકું કરવા આયા છો.
કોમ હેડ ખબર પડતી નહીં.
લે હેડો.
આવજો આવજો હો.
હા,
હાલ.
એ બે આવા કે પાછો સા તો પીવો તો ને.
ના ચાલે, એ પીવા અમે મોડું થાય છે.
ચા નહીં પીવો અમાર,
તા મોડું થાય છે
હા.
મોડું થાય અમાર.
નોય.
પેલા પેલા આવી એના પેલા હેડો કરે કે હમણાં.
આમ મોર થા. તાણ આમ હેડો કોમ હેડો.
હેડજો.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.